ઉપર મૂક બેયની વસાય.
આ મૂક દે વિવેક, આ બેન ભાઈ.
ઈ તો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા વિડીયોની અંદર. તો આજે ફરી પાછું આપણે જવાનું છે વાડીએ, કેમ કે આજ આપણે જવાનું છે, પાલો રાખ્યો છે એવડે ભરવા જવાનો છે. તો આપણે હવે થઈ ગયા છે કમ્પ્લેટ અને બાટલો તે આપણે ટીંગાડ્યો છે, એ બાટલો લઈ જવાનો આપણે. તો હવે આપણે પછી જઈએ વાડીએ, તો તમે બન્યા રહો બ્લોગની અંદર. તો આપણે હવે કમ્પ્લેટ વાડીએ એવા છીએ અને હવે આપણે ખંપાળીને એવું બધું લઈ લીધું છે અને પાલો ભરવા આપણે જવાનું છે. તો અહીંયા બીજા બધા પાણી વાળે છે, કેમ કે આપણે ધાણી વાવી દીધી છે એટલે પાણી કામકાજ ચાલુ થઈ ગયું છે. તો આપણે હવે પાલો ભરવા જવાનું છે એટલે સલાખાને એવું બધું લઈ લેવી. તમે બંને રહો બ્લોગમાં. મિત્રો, આપણે કમ્પ્લીટ સલાખાને એવું લઈ લીધું છે, બધું નાખી દીધું, ખંપાળીને એવું, દોરડા ને બોરડા ને બધું. તો હવે આપણે નીકળવી અને ભરવા જવા દેવી આપણે. મિત્રો, આપણે કમ્પ્લીટ વાડીએ પહોંચી ગયા છીએ અને આવડો આ પાલો આપણે ભરવાનો છે, એટલે આવડા બધું આપણે લાવ્યા છીએ, ઉતારે છે પિન્ટુભાઈ. તો એ બધું ઉતારી લેવી આપણે, પછી ભરવાનું ચાલુ કરવી. પહેલાં આપણે ડાકલો ભરી લેવી એમના, પછી ગાહડીઓ વાળશું આપણે. તો હવે ભરવાનું ચાલુ કરી દેવી આપણે, બંનેરો બ્લોગમાં. તો મિત્રો, આપણે આ કંઈક આ રીતે પાલો ભરવાનું ચાલુ છે. તો હવે ગાહડીઓ કમ્પ્લીટ થોડી ઘણી બંધાઈ ગઈ છે અને થોડી ઘણી બાકી છે, તો એટલે આપણે ગાહડી વાળ લેવી, પછી આપણે ચડાવવાનું ચાલુ કરવી સનેડામાં. તો હવે બંને બ્લોગની અંદર એટલી ગાહડીઓ છે એટલી વાળ લેવી આપણે. તો મિત્રો, આપણે હવે કમ્પ્લીટ ગાહડી બંધાઈ ગઈ છે અને હવે આપણે ચડાવવાનું ચાલુ કરી દેવી. તો હવે બાંધવાનું ચાલુ કરી દેવી આપણે. તો પદાર્થ આવે છે પછી આપણે ચડાવવાનું ચાલુ કરી દેવી. તો બંને બ્લોગની અંદર આ ચડાવી દેવી આપણે, પછી વાડીએ લઈ જવાનું છે આપણે. ઉભર ઉભર આયા તળે મૂકવી પદાર્થ.
ના ના, ના દે. ત્રણ એન માથે આવશે. આ 100 આવશે, એન માથે ત્રણ આવશે પછી.
આ પછી તો સમજાય નહીં પણ વાહે ફેરો શું હોય?
લે લે. ઈ કાક
આને ઉપર મૂક તું.
ક્યાં?
ઓલી પીળી ઉપર મૂક, બેયની વસાય.
આ મુદ્દે વિવેક આ બે બે.
છે.
એ
ઈ તો
हमारे यहाँ ऐसा ही होता है।
ઉપર દબાવવી પડે.
હાલો હાલો હાલો. આ
એ હરી જ જાય.
લુગડાની છે ઉભા રહ્યો, લુગડા. બસ.
આખો પીળો લે ઉપર. રેડી રેડી ભાઈ?
બરાબર ને એમ.
વિડીયો બંધ કરી દો. હા, બંધ કરી દે હવે, બહુ વાંચ્યો.
મિત્રો, આપણે કમ્પ્લીટ ગાહડીઓ બાંધી દીધી છે અને હવે કાબલા આવી ગયા છે આપણે.
હવે ચાલુ કરીને વાડીએ જવા દ્યો.
હે
ચાલુ કરીને હવે વાડીએ જવા દ્યો, ઠલી આવો.
હવ.
અને બીજો ફેરો થાહે થોડો તો સડે.
બીજો થઈ જાહે ઈ.
હવે બીજા ફેરે કાક કરતા આવજો, પેંડા બેંડા લેતા આવજો.
પેંડાનું કરવું ક્યાં ગામમાં? આમ થોડાક જાવી, આમ વાડીએ જાવી.
નાસ્તો તો કરવો જો હન ભાઈ.
નાસ્તો ને કરવો પડે.
હે, નાસ્તો કરવો પડે. તૈયાર ડાગળો ભરાય.
તો હવે એટલું છે એટલે હમણાં બીજો ફેરો મારવાનો આપણે. તો હવે એટલું આપણે ઠલી આવી. તો બન્યા રહો બ્લોગની અંદર. તો આપણે પાલો કમ્પ્લીટ લઈને વી આવ્યા છે વાડીએ અને આપણે અહીંયા ઢગલો કરવાનો છે, એટલે હવે છોડવાનું ચાલુ કરી દીધું. તો એટલો આપણે ઠલવી નાખવી, પછી પાછો એક ફેરો મારવાનો છે. તો અહીંયા થપ્પી કરી દેવી આપણે અને એક ગાહડી આપણે જોખવાની છે, એટલે અંદાજ આવી જાય કેટલો ઓલો છે, એટલે આપણે કાંટો લગાડી દીધો અને એક ગાહડી જોખી નાખવી આપણે. તો બંને બ્લોગની અંદર આપણે ઠલવી નાખવી પાલો, પછી પાછા જ આવી આપણે વાડીએ. પાછા આપણે વાડીએ આવી ગયા છે અને આવડી આપણે ગાહડીયું એટલી પાછી લઈ જવાની છે. તો પહેલાં ડાગડો ભરી લેવી આપણે, પછી પાછી ગાહડીયું ચડાવી દેવી આપણે. તો હવે એટલી છે એ લઈ જવાની છે, 6 છે આપણે, એ 6 લઈ જવાની છે આપણે. તો પાછી હમણાં ગોઠવી હતી એ રીતે આપણે ગોઠવી દેવી. તમે જોડાયેલા રહો બ્લોગમાં. મિત્રો, આપણે હવે પાલો ભરીને આવ્યા અને ખાલી કર્યો આપણે આમાં. હવે થોડોક છે એટલો ખાલી કરી નાખવી, પછી આપણે જવી ઘર બાજુ. તો એટલોક છે આપણે હવે એ ઉપર આખી થડી કરી નાખી છે કમ્પ્લેટ.
તો એટલો ખાલી કરી નાખ્યું, પછી આવી ઘર બાજુ. તો બંને રહો બ્લોગની અંદર. તો મિત્રો, આપણે કમ્પ્લેટ ફાઇનલી ઘરે આવ્યા છીએ અને આપણે પાલો કમ્પ્લેટ નખાઈ ગયો છે. તો હવે જમવાની તૈયારી થાય છે, તો જમી લેવી, કેમ કે લાઇટ હજી આવી નથી. તો કાંઈ વાંધો નહીં, લાઇટ આવે ન આવે આપણે ખાઈ લેવી. તો હવે આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવી છીએ. મળીએ નવા બ્લોગની અંદર. આપણા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા બ્લોગમાં. બાય.